દિવ્યાબા જાડેજા ફક્ત એક નામ નથી રહ્યું, તે હવે સ્ત્રીઓ માટે એક પ્રેરણા સ્ત્રોત બની ગયું છે. વિજય અને આત્મવિશ્વાસનું બીજું નામ એટલે દિવ્યાબા જાડેજા. સમગ્ર કચ્છ જિલ્લો જેના પર ગર્વ લઈ શકે છે તેવા દિવ્યાબા જાડેજા આદિપુરના વતની છે. તેઓ આદિપુર ખાતે Fit to Fit fitness studio ચલાવી રહ્યા છે. આજે તેમણે મેળવેલી સિદ્ધિઓની વાત કરવાની છે. તેઓ સફળ ઝુંબા ફિટનેસ ટ્રેનર સાથે વેઇટ લિફ્ટર પણ છે. તેઓ રાષ્ટ્રીય કક્ષાએ વેઇટ લિફ્ટિંગમાં ગોલ્ડ મેડલ મેળવી અને ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બની ચૂક્યા છે. તેની આ વિજયયાત્રામાં વધુ એક પંખ જોડાયું છે. ગત તા. 15 ઓગસ્ટના રોજ rajkot ખાતે ઓપન ગુજરાત સ્ટેટ્સ ડેડલીફ્ટ ચેમ્પિયનશિપ 2024 યોજાયેલ. તેમાં દિવ્યાબા જાડેજા એ માસ્ટર કેટેગરીમાં ભાગ લઈને ગોલ્ડ મેડલ મેળવીને મેડલ જીતવાની તેમની પરંપરા જાળવી રાખી છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.